સુરત ગ્રામ્યમાં આજ રોજ પાંચ પીએસઆઈની આંતરિક બદલી કરવામાં આવી છે. તો સુરત ગ્રામ્ય પોલીસ વડાએ પાંચ પીએસઆઈની અલગ અલગ પોલીસ મથકોમાં બદલીઓ કરી હતી. આગામી થોડા દિવસોમાં પીઆઈની બદલીઓ થાય એવી શક્યતાઓ છે. દેશમાં આચારસંહિતા પૂર્ણ થયા બાદ તમામ વિભાગોમાં ફરી આંતરિક બદલીઓનો દોર શરૂ થઈ ગયો છે. ત્યારે થોડા દિવસ અગાઉ પચીસ પોલીસ કર્મચારીઓને બદલી થયા બાદ હાલ પાંચ પીએસઆઈઓની આ આંતરિક બદલીઓ કરાઈ છે. જિલ્લા ગ્રામ્ય પોલીસ વડા હિતેશ જોયસરા પાંચ પીએસઆઈની આ આંતરિક બદલી કરતા કંઈ ખુશી, કંઈ ગમ જોવા મળ્યો હતો. આગામી થોડા દિવસમાં માં પીઆઈ કક્ષાના અધિકારીઓની બદલીઓ પણ થશે તેવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું હતું. ત્યારે આ બદલીઓમાં ડીઆર વસાવાની બારડોલી ટાઉન પોલીસ મથક, એમજે રાઠોડની બારડોલી ગ્રામ્ય પોલીસ મથક, બીબી વાઘેલાની કડોદરા પોલીસ મથક, એસ એમ પટેલની ઝંખવાવ પોલીસ મથક અને જે એસ રાજપૂતની મહુવા પોલીસ મથક ખાતે આંતરિક બદલી કરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.